ભારાસર સામત્રાની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબનાઓના ગુનો શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપી હતી. જે સૂચના મુજબ એ એસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, બલભદ્રસિંહ રાણા તથા police head constable Virendrasinh Jadeja, Mayurdhwajsinh Jadeja, Surendrasinh Zala, Sunilbhai Parmar, Surajbhai Vegada, Shaktisinh Gadhvi, Rajendrasinh Rathod, Navinkumar Joshi તથા મહિપાલસિંહ પુરોહિત નાઓને ગુનો શોધવા માટે પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે નવીનકુમાર જોશી તથા મહિપાલસિંહ પુરોહિત નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ચોરીમાં બનુભા તેજમાલજી જાડેજા, રહેવાસી કોટડા જડોદર, તાલુકો નખત્રાણાવાળો સામેલ હોય અને હાલે આ ચોરીનો માલ લઈને તે પોતાના કબજા ભોગવટાની બોલેરો ગાડી registration number G J zero બે ડીપી ત્રેસઠ નેવું વાડીથી આ ચોરીનો મુદ્દામાલ વેચાણ સારું ભુજ મધ્યે આવી રહેલ છે. જે હકીકત આધારે સદર ગાડીની વોચમાં માનકુવા પોલીસ સ્ટેશનના police inspector D N Vasava સાહેબના પોલીસ સ્ટાફના માણસો, જેમાં એ એસઆઈ પંકજભાઈ કુશવાહ તથા police head constable Upendrasinh Rana તથા મયુરસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાઓને સદર જગ્યાએ મદદ માટે બોલાવી સંયુક્ત રીતે સદર બાતમીવાળી બોલેરો ગાડીની વોચમાં હતા. તે સમય દરમિયાન હકીકત મુજબની બોલેરો ગાડી મળી આવતા ચેક કરતા તેમાંથી એક થેલો મળી આવ્યો હતો, જેમાં સોના દાગીના તેમજ અલગ અલગ દેશની ચલણી નોટો તથા સિક્કાઓ તથા ચાંદી જેવી ધાતુના સિક્કા તથા બિસ્કિટ મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમ પાસે આ મુદ્દામાલના આધાર પુરાવા કે બિલની માંગણી કરતા આધાર પુરાવા કે બિલ ન હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમે જણાવેલ કે આજથી આશરે આઠ દસ દિવસ પહેલા હું અને મારા મિત્ર અજીતસિંહ ચન્નુભા જાડેજા, રહેવાસી મૂળ નખત્રાણા રહેવાસી, હાલે બારાયા રોડ મુન્દ્રાવાળો, બંને સાથે મળી આ માનકુવાથી ખત્રી તળાવ જતા રસ્તા પર પુલિયાની બાજુ આવેલ મકાન જે બંધ હોય, જેથી તે મકાનની અંદર જઈ તાળું તોડી તેમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયા પાંત્રીસ હજાર તથા અન્ય વિદેશી રૂપિયા મળેલ, જે ચોરી કરી ત્યાંથી નીકળી ગયા હતા અને તે સોનાના દાગીનામાંથી સોનાના મોટા પાટલા નંગ બે મુથુટ ફાઇનાન્સ નખત્રાણા ખાતે મૂકી તેના પર બે લાખ ચોત્રીસ હજાર રૂપિયાની લોન લીધી હતી તથા ફરી એકવાર મુથુટ ફાઇનાન્સ નખત્રાણા ખાતે સોનાના દાગીના, જેમાં સોનાની વીંટી નંગ એક તથા કાનની સોનાની બુટી નંગ બે મૂકી અને રૂપિયા ત્રેસઠ હજાર એકસો લોન લીધી હોવાની હકીકત જણાવેલ. તેમજ આશરે વીસેક દિવસ પહેલા અજીતસિંહ ચન્નુભા જાડેજા તથા વિક્રમસિંહ વાઘજી સોઢાવાળા સાથે મળી સામત્રા ગામમાં રોડની બાજુમાં આવેલ એક બંધ મકાનનું તાળું તોડી તેમાં ચોરી કરી હતી.
જેમાં ચાંદીના સિક્કા નંગ સાત તથા અલગ અલગ દેશના ચલણી સિક્કા તથા કેન્યા લખેલ નોટ બે તથા બે ડોલરની નોટ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમે આગળની કાર્યવાહી સારું માનકુવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.